વેરાવળના ધારાસભ્ય વિમલ ચુડાસમાની સોમનાથ ખાતે અટકાયત અને ગુનો રાયોટિંગ સહિતની ફરિયાદ નોંધાવવા મામલે કોળી સમાજ મેદાને આવ્યો ગીર સોમનાથ જિલ્લાના સોમનાથ પ્રભાસ પાટણ ખાતે થોડા દિવસ પહેલા પ્રશાસન દ્વારા દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી જેનો વિરોધ કરવા પહોંચેલ કોંગી ધારાસભ્ય વિમલ ચુડાસમા સહિત અનેક લોકોની અટકાયત કરવામાં આવી હતી અને ધારાસભ્ય સહિત ચાલીસ લોકો વિરુદ્ધ અલગ અલગ કલમો હેઠળ ફરિયાદો દાખલ કરવામાં આવી હતી બમલ ચુડાસમા સામે રોટિંગ હુમલો અને ફરજ રૂકાવટની ફરિયાદ વેરાવળ મામલતદાર દ્વારા દાખલ કરવામાં આવી હતી આ પ્રસંગે મામલે હવે પડઘા કોળી સમાજમાં પણ પડ્યા છે આજે વેરાવળ કોળી સમાજ દ્વારા મોટી સંખ્યામાં ગોળી વાગેવાનો યુવાનો એકઠા થઈ રેલી સ્વરૂપે ડેપ્યુટી કલેક્ટર કચેરી પહોંચ્યા અને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી વિમાલ ચુડાસમાને બદનામ કરવામાં આવી રહ્યા છે ફરિયાદ પાછી ખેંચવા અને જવાબદાર અધિકારી અને પોલીસ અધિકારીઓ સામે કાર્યવાહી કરવા કોળી સમાજે માંગ કરી છે અહેવાલ માન્યો પરાગ સંગતાણી ગીર સોમનાથ હું મારું નામ નારાયણભાઈ જાધવભાઈ મેર પૂર્વ સભ્ય જિલ્લા પંચાયત ગીર સોમનાથ અને વકીલાતના વ્યવસાય સાથે જોડાયેલું છું અમે ગઈ તારીખ ચાર તારીખના રોજ જે પાટણ ડેમોલેશનમાં જે કંઈ બનાવ બન્યો છે એ બનાવની રૂવે આ લોકશાહીની અંદર ચૂંટાયેલો જે ધારાસભ્ય છે સોમનાથ મત વિસ્તારના આ વિસ્તારમાં કોઈ પણ બનાવ બને તો એક ધારાસભ્ય તરીકે નૈતિક જવાબદારી બને છે કે જવું પડે જેમ પોલીસની જવાબદારી છે કાયદો વ્યવસ્થાને જાળવવાની એમ પ્રતિનિધિની પણ જવાબદારી છે એ પ્રતિનિધિ જો આ લોકશાહીમાં જાય આવા બનાવની વખતે અને પોલીસ દ્વારા કે બીજા કોઈ દ્વારા એમ કેમ પ્રકારે માની લો કે એમને એમના ઉપર જો ખોટી ફરિયાદ થતી હોય તો સામાન્ય લોકોનું હો એટલે અમારી માગણી છે કે આ જે કંઈ બનાવ બન્યો છે એ ફક્ત અને ફક્ત બદનામ કરવા અને ભવિષ્યમાં માની લો કે આ પ્રતિનિધિ છે એ જાતા માની લો કે અટકાવવા કેમ એટલે સરકાર પોતાની મનમાની હલાવવા માગે છે તો એની સામે જો ચૂંટાયેલો પ્રતિનિધિ લોકોનો અવાજ છે જો એને થવાની જો મનાઈ કરતી હોય અને ફરિયાદો કરીને એને જો રોકવાનો પ્રયત્ન કરતો હોય તો એ એના ઉપર સરકાર ધ્યાન આપી અને જે કંઈ માનલો કે બનાવ બન્યો છે એની ગંભીરતાથી તપાસ કરી અને જે સમાજના અન્ય લોકોને પણ જે નિર્દોષને હિટ કરવામાં આવ્યા છે અગાઉના કોઈ કારણોસર એની એની પણ યોગ્ય દિશામાં તપાસ કરી અને આ બાબતે સરકાર ઘટતું કરે અને ધારાસભ્યને અને જે નિર્દોષ લોકોને અમે એફઆઈઆરમાં નામ છે એની પણ યોગ્ય દિશામાં તપાસ કરી અને જો એના સામે ગુનો બનતો હોય તો અમે ના નથી પાડતા ગુનો બનતો જ નથી હું લક્ષ્મણભાઈ સોલંકી પ્રમુખ સમસ્ત કોળી સમાજ જે આ બનાવ બન્યો છે એનું ખરેખર દુઃખ અને અમારી પણ લાગણી દુબાણી છે ખરેખર આવું શું બનાવ તો ડેમોલેશનો છે એ ગવર્મેન્ટ પૂરા ગુજરાતમાં કરી રહી છે પણ એક ધારાસભ્ય અને અમારા જે જ્ઞાતિના પેશીડન્ટ હોય થાઈ લેવલના એને કોઈ બોલાવવા હોય તો એની પવિત્રના ભાગરૂપે એને ફરજિયાત જવું પડે અને ગયા અને એનીમાંથી જે ગુના દાખલ થયા એ દુઃખદ બિના છે આવા ખરેખર ન થવા જોઈએ એનું કારણ કે એ કોઈ સુલે શાંતિ ભંગ ન થાય એના માટે એ ગયા હોય છે ત્યારે કોઈ આજે સોશિયલ મીડિયાનો યુગ છે જેને પણ જે આમાં કાકડી ચારોને હરેખરી હોય એને તો અમે એમ કહીએ કે સખતને સખત સજા કરો જે નિર્દોષો છે એને તમે બચાવવા માટેનો ગવર્મેન્ટને કાર્ય કરવું જોઈએ જ્યાં પથ્થરમારો જેને કર્યો હોય એને અમે સજા દેવામાં જરાય ચૂક રાખતા નથી એને કરો જ અમારી માગણી છે કે આ કોઈ પણ જુજ્ઞાતિના હોય નિર્દોષ જેની માટે ફરિયાદ થઈ હોય એવી પ્રાર્થના વિનંતી કે ગવર્મેન્ટ એ ફરિયાદ અને એને એને જે સામાન્ય લગાડીને જવા દે જાહેરનામાના ભંગ બદલ આજરોજ કોડી સમાજના આગેવાનો અને નાગરિકો દ્વારા આવેદનપત્ર આપવામાં આવેલ છે જેમાં ખોટી ફરિયાદ બાબતની રજૂઆત કરવામાં આવે છે જે આવેદન આજરોજ અમે સ્વીકાર કરવામાં આવે છે એ ડિમોલેશન વખતે જે પોલીસ કાર્યવાહી દરમિયાન ફરિયાદ દાખલ થઈ હતી એ બાબતનું આયોજન છે